કવાંટ તાલુકાના તુરખેડા ગામે એક મહિલા પ્રસુ પ્રસવ પીડામાં પીડાતી હતી અને તેને ઝોલો નાખી દવાખાના લઈ જવાનો પ્રયાસ ચાલ્યો હતો. દરમિયાનમાં રસ્તામાં જ એને ડિલિવરી થઈ અને આ મહિલા સમયસર સારવાર ન મળવાને કારણે મોતને ભેટી છે. કવિતાબેન કિશનભાઈ ભીલ, આશરે અંદાજે ત્રીસ વર્ષની ઉંમર. આપણે તે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, મોતનો મંજર છે. જે ઘડીઓમાં નવ નવજાત શિશુ પેદા થઈ ઘરમાં ખુશીઓ આવવાની હતી, તે ઘરમાં મહિલાનું મોત નીપજ્યું. રસ્તામાં જ એને પ્રસૂતિ થઈ, બાળક અવતર્યું, નવજાત શિશુ, અને છેવટે એ સારવારના અભાવે એ મહિલાનું મોત નીપજ્યું છે. કવિતાબેન કિશનભાઈ ભીલનું આ જગ્યા છે કે જ્યાં ત્યાં એનો મૃતદેહ લાવવામાં આવેલો છે અને સગા સ્નેહીઓ અને ગ્રામજનો બસકેરિયા ફળિયા, તુરખેડાનું આ બસકેરિયા ફળિયામાં ઘટના બની અને ગામમાં રસ્તો ન હોવાને કારણે આ રીતે મહિલાઓ દમ તોડી દે છે સારવારના અભાવે.
Pongkoy pale te yan popas pomba.
આ એક વધુ ઘટના સામે આવી છે અને ખૂબ જ શરમજનક બાબત છે. આજે વિકાસની આટલી બધી લાંબી લાંબી વાતો કરવામાં આવે, ઊંચી ઊંચી, તે વચ્ચે આ એક ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે એકસો આઠ આવે એવી સુવિધા નથી, એના લીધે અમારા ગામમાં તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં તે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.